સતત પડી રહેલા વરસાદના કારણે ખાડીઓ ભયજનક સપાટીએ પહોંચી છે, ત્યારે કુંભારિયા ગામમાં પાણી ભરાયું. surat જિલ્લામાં ભારે વરસાદના કારણે નદીઓ અને ખાડી બંને કાંઠે વહેતી થઈ છે. માંડવી, કામરેજ, પલસાણા, કડોદ સહિતના ગામોના પાણી પણ હવે સીધા ખાડીમાં આવવાના શરૂ થયા છે. સુરતના પુણા કુંભારિયાની ખાડીમાં જળસ્તરમાં વધારો થતાં આસપાસના વિસ્તારમાં પાણી ભરાયા ગયા છે. કુંભારિયા ગામના પાદર ફળિયાના અંદાજે પચાસ ઘર કમર સુધીના પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકોને હેરાન થઈ રહી છે. જોકે કુંભારિયામાં surat કોર્પોરેશનની ટીમ દ્વારા પાણી નિકાલની કામગીરી કેવી રીતે કરવી તેની મથામણ ચાલી રહી છે. સુરતની ખાડીઓ હવે બે કાંઠે વહેતી થઈ ગઈ છે. સુરતના પુણા કુંભારિયા વિસ્તાર ખાડીની લગોલગ આવેલો છે. ખાડીના જળસ્તરમાં વધારો થતાની સાથે જ આસપાસના વિસ્તારમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કુંભારિયા ગામના પાદરફળિયાના અંદાજે પચાસ ઘર કમર સુધીના પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખાડીની આસપાસ આ પ્રકારના દ્રશ્યો દર ચોમાસા વખતે સામાન્ય બની ગયા છે. વહીવટી તંત્ર ભલે કહેતા હોય કે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, પરંતુ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયા બાદ વાસ્તવિક પરિસ્થિતિના દ્રશ્યો સામે આવતા કામગીરી ઉપર સ્વાભાવિક રીતે પ્રશ્ન સર્જાય છે.